ભરૂચ દૂધધારા ડેરીના નવનિર્મિત બિલ્ડીંગનું રાજ્ય સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રૂપિયા સાત કરોડના ખર્ચે અત્યાધુનિક સુવિધાસભર દૂધધારા ડેરીના નવા બિલ્ડીંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ નવનિર્મિત બિલ્ડીંગનું ઉદ્ઘાટન સહકાર મંત્રી અને અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરાયું હતું. સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલે દૂધધારા ડેરીના સંચાલક મંડળને અભિનંદન પાઠવવા સાથે હરિયાળી ક્રાંતિ બાદ પશુપાલનના વ્યવસાયથી સામાન્ય જમીન વિહોણો માણસ પણ શ્વેત ક્રાંતિથી આર્થિક સદ્ધરતા પ્રાપ્ત કરી શકે છે તેમ જણાવ્યું હતું.
હરિયાળી ક્રાંતિ પછી જો નાના અને મધ્યમ વર્ગના ગરીબ લોકોનું જો શ્વેત ક્રાંતિ લાવવાનું જો કામ કર્યું હોય તો એ દૂધે. દૂધ એક એવી વસ્તુ છે કે જે લોકોની પાસે જમીન નથી, જેઓ ખેત મજૂરી કરે છે, એવા લોકોને પણ પશુપાલનના વ્યવસાયથી પોતે આર્થિક રીતે પગભર થાય એવા સરકારના પ્રયત્ન છે. અને આવા દૂધ સંઘો દ્વારા પણ એમને સસ્તા દરે લોન આપીને પશુ ખરીદવા માટે પણ લોન આપવામાં આવે છે. ત્યારે અન્ય જિલ્લાઓની વાત કરીએ તો અન્ય જિલ્લાઓમાં પશુપાલનનો વ્યવસાય ખૂબ ફૂલે ફાયલો છે. ભરૂચ જિલ્લામાં પણ લોકો પશુપાલનના વ્યવસાય તરફ વળે અને આર્થિકતામાં અનેક ગણો વધારો આ દૂધ થકી થાય એવી સૌ લોકોને પ્રાર્થના કરું છું.
દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલે પશુપાલકોની આવક દસ ગણી થાય તે માટે પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું હતું.
દૂધધારા ડેરી ભરૂચ તરફથી વહીવટી સંકુલના મકાનનું આજે ઉદ્ઘાટન ગુજરાત સરકારના સહકાર વિભાગના માન્ય મંત્રી શ્રી ઈશ્વરસિંહજી પટેલ સાહેબના હસ્તે આજે કરી રહ્યા છે. આ જિલ્લા માટે એક નજરાણું છે. આ જિલ્લામાં દૂધ દ્વારા ખેડૂતોની આવક બમણી થાય, ત્રણ ગણી થાય. અમારો લક્ષ્યાંક છે દસ ગણી આવક આ જિલ્લાના ખેડૂતોની સુગર ફેક્ટરી અને ડેરીના માધ્યમથી થાય એ દિશાનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
આ પ્રસંગે દૂધધારા ડેરીના હોદ્દેદારો, સભાસદો સહિત સહકારી આગેવાનો અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.